અમદાવાદ ટ્રાફિક વિભાગની ગંભીર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે. અમદાવાદના વસ્ત્રાલમાં રહેતા 22 વર્ષીય હડિયા અનિલ નામના યુવાનને સરખેજ શાંતિપુરા સર્કલ ખાતે ટ્રાફિક નિયમ ભંગ બદલ 10,50,000 રૂપિયાનો મેમો આપવામાં આવતા પરિવારમાં હડકંપ મચી ગયો છે. વકીલાતનો અભ્યાસ કરતો યુવાન ગત વર્ષે જુલાઈમાં પરિવારના પાન પાર્લર પર પાન મસાલા આપવા માટે એક્ટિવા પર હેલ્મેટ વિના જઈ રહ્યો હતો. આ દરમિયાન ફરજ પરના ટ્રાફિક જવાને યુવાનને રોકી લાયસન્સ માંગીને કાર્યવાહી કરી. તેના 15એક મિનિટમાં મોબાઈલ પર નિયમભંગનો મેસેજ આવ્યો. જોકે ઓઢવ પોલીસ દ્વારા ગત માસે પોલીસ ચોકીમાંથી બોલાવીને કોર્ટમાં જવાનું કહેતા યુવકે જ્યારે મેટ્રો કોર્ટમાં જતા તેઓને વી કોર્ટની વેબસાઇટ જોતા નિયમ ભંગને લઈ 10,50,000નો મેમો જોઈ પરિવાર ચિંતામાં મુકાયો હતો. આ મામલાને લઈને યુવાને આજે અમદાવાદ પોલીસ કમિશનર કચેરી રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તેમણે શું આરોપ કર્યા છે તે સાંભળી લો.
નામને પરિચય આપો.
હડિયા અનિલ કાળુભાઈ મારું નામ છે. હું વસ્ત્રાલ ગામમાં રહું છું. જ્યારે હું શાંતિપુરાથી મારો પાન પાર્લર હતો ત્યારે હું ત્યાં તે મતલબ મારો સામાન લઈને જતો હતો ત્યારે એક પોલીસવાળાએ મને ઊભો રાખ્યો છે, ટ્રાફિક પોલીસે, અને એમણે મને મારી જોડે લાયસન્સ માંગ્યું. મેં લાયસન્સ આપ્યું છે એમને અને એ લાયસન્સથી એમણે ફોટો પાડી લીધેલો છે. અને એ હું થોડે આગળ જતાં એમણે મને મારામાં મોબાઈલમાં મેસેજ આવ્યો છે કે ઓનલાઈન મારો મેમો આવ્યો છે. હું ત્યાં હોત તો પણ એમણે મને ત્યાં કોઈ જાણકારી આપી નહીં કે મને મેમો આપે છે એવો. અને એમણે મેમો આપીને હું ત્યાં હોત તો હું ત્યાં ચૂકવત, પણ અત્યારે મારે કોર્ટના ધક્કા થઈ રહ્યા છે. મારે અત્યારે 500 રૂપિયાના બદલે મારે 10,00,500નો મેમો આવ્યો છે, જે તમે આ જોઈ શકો છો. જે આ ફાઇન છે, હું કોર્ટના 2થી 3 ધક્કા ખાઈ ચૂક્યો છું અને આ હું કમિશનર કચેરીથી પણ 3 ધક્કા ખાઈ ચૂક્યો, પણ મને હજી સુધી કંઈ ઉકેલ આવ્યો નથી. અને મને મેલ પણ કર્યો છે, પણ કોઈ એનો રિસ્પોન્સ આવ્યો નથી. તે બદલ ટ્રાફિક પોલીસ એ ધ્યાન દે અને મારો નિકેલ લાવે.
સાંભળ્યા હતા યુવાન જેઓ અમદાવાદ પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા અને જે 10,50,000 રૂપિયાનો મેમો ટ્રાફિક વિભાગની ગંભીર બેદરકારીના કારણે સામે આવ્યો છે, તેના કારણે પરિવારમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ગત જુલાઈથી કોર્ટ કચેરીના અનેકવાર ધક્કા ખાધા બાદ યુવાને તેના પિતા સાથે આજે શાહીબાગ અમદાવાદ પોલીસ કમિશનર કચેરી આ મામલે રજૂઆત કરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.